અગ્નિકાંડ જે રાજકોટની અંદર થયો અને નિર્દોષ લોકોના જીવ ગયા. ગુજરાતની અંદર ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની. જો એ ઘટનાઓ બની એ ટાઈમે મજબૂત રીતે પગલાં લઈને ગુનેગારોને સજા કરવામાં આવી હોત તો એનું પુનરાવર્તન ના થોત. પણ ક્યાંક ને ક્યાંક જે સરકાર છે એની સાથે બેઠેલા લોકો, એમની સાથે ભળેલા, ભ્રષ્ટાચારમાં સામેલ આ જ લોકો જ્યારે વારંવાર આવા કાંડોથી પ્રેરિત થતા હોય ત્યારે ચોર કોટવાલને દંડે એવી વાત થાય છે. નિર્દોષ લોકોના જીવ એ વારંવાર આ ઘટનાઓ ગુજરાતની અંદર સૌથી વધારે ગુજરાતની અંદર બને છે અને એટલા માટે કરીને આજે અમે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો આવેદનપત્ર આપી સરકાર સુધી વાત પહોંચાડીશું અને જ્યાં સુધી આ પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ બાબતમાં ખૂબ અગ્રેસિવ રહી અને પરિવારોની સાથે રહીને ન્યાય અપાવવાનું કામ કરશે.
બેન, ખાસ કરીને ભાજપના ભાજપના પચીસ સાંસદોએ આવવું જોઈએ તેવી તમે વાત કરી છે, શું કહેશો?
પછી ભઈલા આગળ રહી જાશું.
આ
માનવતા, રાષ્ટ્રવાદ ઉપર પણ માનવતાવાદ છે અને માનવતાવાદનો આપણે ઉદાહરણ પૂરું પાડતા હોઈએ ત્યારે ચોક્કસથી એમને આવવું જોઈએ. એમને પોતે સરકાર સામે બેસીને જે ગુનેગારો છે એ ગુનેગારોને પકડીને જેલને હવાલે કરીને પરિવારોને આશ્વાસન આપવું જોઈએ કે સરકાર અમારી સાથે છે, અમે એમની હાથે ભળેલા નથી અને એટલા માટે કરીને અમે એમને જેલને હવાલે કર્યા છે. એવો સંદેશો સરકારે અને સંસદ સભ્યોએ સાથે મળીને આપવો જોઈએ.
બેન, આવનારા સમયમાં દેશમાં
ભઈલા પછી.